હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ હેલ્ધી સલાડ. તો આ સલાડ ગરમીની સિઝનમાં જમવાનું ન ભાવતું હોય તો આપણને ખાવાની બહુ મજા આવે છે. તો ચાલો આપણે જોઈ લઈએ કેવી રીતે બનાવવાનું. તો આ બાફેલા બટેટા લીધા છે. આમાં સૌ સૌની ચોઈસ ને ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકાય છે. તો આ બાફેલા બટેટા છે. પછી ઉગાડેલા સ્પ્રાઉટ મગ, એ મગને બાફ્યા વગરના આ ઉગાડેલા મગ છે. પછી આ સિંગદાણા પલાળી અને પછી બાફી લીધા છે. અને આ થોડીક કોથમીર અને આ રાજમા છે. અને રાજમાના મોટા હોય એટલે બે બે કટકા કરી લીધા છે, બાફી અને પછી બે બે કટકા કરી લીધા છે. અને આ કાકડી છે, એ પણ આપણે અડધો વાટકો કાકડી નાખી દઈશું. પછી આ ગાજર છે, પછી આ ટમેટા છે અને આ બીટ છે. હવે આપણે આની અંદર મીઠું નાખીશું અને આ લીંબુનો રસ નાખીશું અને થોડોક ચાટ મસાલો. અને આપણું હેલ્ધી સલાડ રેડી છે, જે ખાઈને આપણને મજા આવે છે. અને રોટલી શાક ન ભાવતા હોય ઉનાળામાં તો ખૂબ જ મજા આવે છે અને બાળકોને પણ આ કલરફુલ સલાડ ખાવાની ખૂબ જ મજા આવે છે. આની અંદર સેવ નાખવી હોય તો નાખી શકાય છે.